સુરત જિલ્લાના કડોદરામાં થવા જઈ રહ્યું છે મોતના મેળાનું આયોજન. સમગ્ર ગુજરાતમાં દરરોજ એક નહીંતર બે બીજી મોટી દુર્ઘટના થતી જોવા મળે છે. તેમ છતાં દર વર્ષે સુરત જિલ્લાના કડોદરા નગરપાલિકાની હદમાં આવેલા 11 મુખી હનુમાન મંદિરના મેદાનમાં મોતના મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મોતના મેળાના મોટા વિશાળ ચકડોળનું પણ આયોજન કરવામાં આવે છે. આ ચકડોળ માસૂમ નિર્દોષ લોકોનું મૃત્યુનું કારણ બની શકે છે. મેળાનું આયોજન જ્યાં થાય છે ત્યાંની જમીન બંને છેડે પાણીથી ભરાયેલી હોય છે અને ત્યાંની જમીન એટલી હદે પોકળ છે કે જ્યાં વજનદાર માણસો જો પગપાળા જાય એનો પણ પગ અંદર ઘૂસી જાય, જમીનમાં અને કાદવમાં ફસાઈ જાય છે. તેવી મુલાયમ અને પોચી જગ્યા છે એ અને એ જગ્યા જ પર આટલા મોટા વિશાળકાય ભારેખમ વજનવાળો ચકડોળ જો ઊભો કરાય તો ચકડોળ ધસી જવાની પૂરેપૂરી સંભાવના છે. જેમાં ચકડોળ જો ધસી જશે અને કોઈ હોનારત થાય અને માસૂમ નિર્દોષ લોકો બાળકોના જીવ ગયા તો એ કોની જવાબદારી, એ વિચારવા જેવી વાત. જેમાં મેળા આયોજક, મેળાનું આયોજન કરનારા, જ્યાં મેળો ચલાવવાનો છે એ 11 મુખી મંદિરના ટ્રસ્ટીઓ, ફાયર ઓફિસર, સ્થાનિક કડોદરા નગરપાલિકાના ઉપલી અધિકારીઓ અને સ્થાનિક કડોદરા પોલીસના મિલીભગતના કારણે જ આ મેળાને કાર્યરત કરવાની પરમિશન મળે છે. જો શું આ તમામ અધિકારીઓ આ મેળાને ચાલુ થતા અટકાવશે ખરા? તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવી ગુલાબી કલરનો ઘાટ સર્જાશે એ જોવાનું રહ્યું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.